શું છે આખા દિવસના સમાચાર, ક્યાં ક્યાં છે તમારા જાણવા જેવા અને મહત્વના સમાચાર? જો એ બધા વિશે તમારે જાણવું જ છે તો આજનો આ જે વિડીયો છે એ આખો જોઈ લેજો અને જો તમને પસંદ આવે વિડીયો તો કમેન્ટ કરીને અમને જણાવી પણ દેજો. અને શરૂઆત આપણે ગુજરાતથી કરીએ તો ગુજરાતના દરિયામાંથી ફરી એક વખત ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે અને કોઈ નાની મોટી કિંમતનો નહીં પરંતુ અઢારસો કરોડનો ત્રણસો કિલો ડ્રગ્સ ઝડપાયો છે. પોરબંદરના દરિયામાંથી એકસો નેવું કિલોમીટર દૂર અરબી સમુદ્ર માર્ગેથી આઈસીજી અને એટીએસે બાર અને તેર એપ્રિલે દરિયામાં સર્ચ ઓપરેશન કર્યું હતું અને દરિયામાં કોસ્ટગાર્ડની શિપને જોઈને પાકિસ્તાનની બોટ ચાલકો ડ્રગ્સ દરિયામાં ફેંકીને ફરાર થઈ ગયા હતા. જો કે આઈસીજી અને એટીએસે દરિયામાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો હતો. હવે આ કામગીરીને હર્ષ સંઘવી અને અમિત શાહે વખાણી છે તો બીજી તરફ કોંગ્રેસે ભાજપ પર આને લઈને આકરા પ્રહારો પણ કર્યા છે.
આજે આંબેડકર જયંતિ હતી. હવે આંબેડકર જયંતિના અવસર ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હરિયાણાના યમુના નગરમાં એક સભામાં સંબોધન કરી રહ્યા હતા. જોકે આ દરમિયાન તેમણે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા. તેમણે કોંગ્રેસ પર બંધારણને નજરઅંદાજ કરવાનો આરોપ મૂકવાની સાથે સાથે વક્ફ એક્ટના વિરોધની ટીકા પણ કરી. તેમણે કહ્યું કે જો કોંગ્રેસને મુસ્લિમો સાથે એટલો જ પ્રેમ હોય તો તે તેમને પક્ષના અધ્યક્ષ કેમ નથી બનાવતી? ચૂંટણીમાં અડધાથી વધુ ટિકિટ મુસલમાનોને કેમ નથી અપાતી? જોકે આટલું જ નહીં, પરંતુ ઇમરજન્સીના મુદ્દા ઉપર પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોંગ્રેસની ઝાટકણી કાઢી હતી.
હવે આપણે સલમાન ખાન વિશે વાત કરી લઈએ તો ફરી એક વખત તેમને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. મુંબઈના વર્લી પોલીસ સ્ટેશન પર એક અજાણ્યા વ્યક્તિએ વોટ્સએપમાં મેસેજ મોકલ્યો હતો અને કહ્યું હતું કે અમે અભિનેતાને ઘરમાં ઘૂસીને તેને જાનથી મારી નાખશું. આટલું જ નહીં, સલમાન ખાનની કારને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. હવે આ બધી બાબત વચ્ચે અત્યારે પોલીસ સ્ટેશને તે અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધી લીધો છે. આટલું જ નહીં, સલમાન ખાનના ઘરની બહાર સુરક્ષામાં પણ વધારો કરી નાખવામાં આવ્યો છે. સાથે જ આ જે ધમકી છે એ લોરેન્સ બિશ્નોઈ તરફથી મળી છે કે નહીં એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.
હવે આપણે ગુજરાતની રાજનીતિની વાત કરીએ. છોટુ વસાવાના દીકરા મહેશ વસાવા ભાજપમાં જોડાયા. હવે ભાજપમાં જોડાયા તો ખરા, પરંતુ ફરી એકવાર તેમણે ભાજપ સાથે છેડો ફાડી નાખ્યો છે. હવે આને જ લઈને હવે કદાચ આગળના સમયમાં આદિવાસી વિસ્તારમાં ભાજપનું વર્ચસ્વ ઘટે છે કે કેમ એ જોવાનું રહ્યું. તમને જણાવી દઉં કે મહેશ વસાવા જે છે એ ડેડિયાપાડાના ધારાસભ્ય પહેલા રહી ચૂક્યા છે, પરંતુ આ બાદ તેઓ ભાજપમાં જોડાયા હતા, પરંતુ તેમના કામને ન્યાય નથી મળતો એમ કહીને તેઓએ ભાજપ સાથે અત્યારે છેડો ફાડ્યો છે.
હવે કલેક્ટર કચેરી સહિત કોઈ પણ સરકારી કચેરીની બહાર ધરણા કે ઉપવાસ નહીં કરી શકે અને આવો જે નિર્ણય છે એ દાહોદ વહીવટ જિલ્લા તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. દાહોદ કચેરીની બસો મીટરની ત્રિજ્યામાં આંદોલન નહીં કરી શકાય તેમજ કચેરીઓમાં હથિયાર અને વિસ્ફોટક પદાર્થ લઈ જવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે દાહોદ જિલ્લાના વહીવટતંત્રના આ નિયમનો ભંગ કરનાર સામે સજાપાત્ર ગુનો પણ દાખલ કરાશે. હવે રાજ્યની વિવિધ કચેરીઓમાં અધિકારીઓ પોતાની માંગ પૂરી કરવા માટે આવા ઉપવાસ અને ધરણા કરે છે, તેની સીધી અસર કામ પર પડે છે. આ જ વાતને ધ્યાનમાં રાખીને દાહોદ જિલ્લા વહીવટતંત્રએ આ મોટો નિર્ણય લીધો છે.
ગુજરાતમાં કહેવાતી દારૂબંધી છે, કારણ કે ફરી એકવાર જામનગરમાંથી દારૂ પકડાયો છે. જામનગરના દારૂની ભઠ્ઠીઓ પર પોલીસે તવાઈ બોલાવી છે. શહેરના જુદા જુદા વિસ્તારમાં ધમધમતા પાંત્રીસ જેટલા દેશી દારૂના અડ્ડા પર પોલીસે દરોડા પાડ્યા હતા.
દિગ્જામ સર્કલ પાસે બાવરીવાસમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. પોલીસની આ કાર્યવાહીમાં દારૂનો ધંધો કરતી ચૌદ જેટલી મહિલાઓને પણ પકડી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસથી દારૂના અડ્ડા પર પોલીસે તપાસ કરી છે, જેમાં ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સહિતના મોટાભાગના અધિકારીઓ પણ જોડાયા છે.
ડુપ્લિકેટ મસાલા અને ડુપ્લિકેટ ઘી વિશે આપણે સાંભળ્યું હશે, પરંતુ અત્યારે સુરેન્દ્રનગરમાં ડુપ્લિકેટ તેલ અને એક્સપાયરી ડેટવાળા તેલના ડબ્બા પણ પકડાયા છે. શહેરની મહેતા માર્કેટમાં ઇન્ચાર્જ પુરવઠા અધિકારીઓનું આકસ્મિક ચેકિંગ હાથે ધરાયું હતું. એમાં શહેરની મહેતા માર્કેટમાં તેલના અને અનાજના વેપારીઓ અને દુકાનોમાં જે ચેકિંગ હતું તેમાં એક્સપાયરી ડેટવાળા તેલના ડબ્બાઓ અધિકારીઓ દ્વારા સીઝ કરવામાં આવ્યા છે. પાંચથી છ દુકાનોમાં ડુપ્લિકેટ તેલ અને એક્સપાયરી ડેટવાળા તેલના ડબ્બા મળી આવ્યા હતા. આટલું જ નહીં, અચાનક જ ચેકિંગ હાથે ધરાતા ત્યાંના વેપારીઓ દુકાન બંધ કરીને ભાગી પણ ગયા હતા.
રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે છે. સોળ એપ્રિલે તેઓ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા પહોંચવાના છે. રાહુલ ગાંધીના અરવલ્લી પ્રવાસને લઈને કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધીના અરવલ્લી પ્રવાસને લઈ કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. મોડાસા શહેરના સ્વામિનારાયણ મંદિરમાં સત્સંગ હોલ ખાતે યોજાનાર આ કાર્યક્રમમાં રાહુલ ગાંધી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે સીધો સંવાદ કરશે. જોકે તમને જણાવી દઉં કે તેઓનો પ્રવાસ બે દિવસીય પ્રવાસ છે અને તેઓ સૌથી પહેલા અમદાવાદ અને પછી મોડાસા જવાના છે. આ સાથે સમજવાની બાબત એ છે કે કદાચ તમને એ પણ પ્રશ્ન થયો હશે કે શા માટે તેને રાહુલ ગાંધી સતત ગુજરાત આવી રહ્યા છે, તો એ જો તમારે જાણવું હોય તો આજનો ડેઇલી ડોઝ ખાસ તમારા માટે બનાવેલ છે. એકવાર એ વિડીયો પણ પૂરો જોઈ લેજો.
દેશની સરકારી બેંકમાંથી તેરસો પચાસ કરોડનું કૌભાંડ કરીને ફરાર એવા મેહુલ ચોકસીની બેલ્જિયમમાંથી ધરપકડ કરવામાં આવી છે. હીરાના વેપારી મેહુલ ચોકસી અને તેમના ભત્રીજા નીરવ મોદી પર સરકારી બેંક પંજાબ નેશનલ બેંકમાંથી લગભગ તેર હજાર પાંચસો કરોડ રૂપિયાની ઉચાપત કરવાનો આરોપ છે અને મેહુલ ચોકસીની આ ધરપકડથી આશંકા સેવાઈ રહી છે કે તેમનું ભારતમાં જલ્દીથી પ્રત્યાર્પણ પણ કરવામાં આવશે. મેહુલ ચોકસી પોતાની બીમારીની સારવાર માટે સ્વિટ્ઝરલેન્ડ ભાગી જવાની ફિરાકમાં હતો. તે સમયે બેલ્જિયમ પોલીસે તેની ધરપકડ કરી હતી. હવે આગળના સમયમાં મેહુલ ચોકસીને ભારત લાવવામાં આવે છે કે નહીં તે જોવાનું રહ્યું.
એક તો ઘરમાં ખાવાનું ના હોય, એમાં પણ બીજા ઘરમાં ખોદણી કરવા જાવ તો શું થાય? એવું જ અત્યારે બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે. બાંગ્લાદેશ પાસે અત્યારે પોતાની સ્થિતિ ખરાબ થઈ છે, ત્યારે બીજી બાજુ તેઓ અત્યારે ગાઝા માટે લડવા નીકળ્યા છે. એક સાથે દસ લાખ બાંગ્લાદેશીઓ રસ્તા ઉપર ઉતરી ગયા છે અને ઇઝરાયલ વિરુદ્ધ તેઓ માર્ચ કરી રહ્યા છે. આ લોકોએ ઇઝરાયલ સાથે સંબંધિત પ્રોડક્ટ અને સંસ્થાઓનો બહિષ્કાર કરવાની પ્રતિજ્ઞા લીધી છે. હવે દેશમાં આ મોટા પાયે થઈ રહેલા પ્રદર્શનને જોતા બાંગ્લાદેશની સરકારે મોટો નિર્ણય લીધો છે. જનતાના આક્રોશ સામે ઝૂકીને યુનિટ સરકારે હવે નાગરિકોને જારી કરવામાં આવતા પાસપોર્ટમાં એક ખાસ લાઈન લખી છે. નવા જારી કરવામાં આવેલા પાસપોર્ટમાં લખ્યું છે કે "This passport is valid for all the countries of the world except Israel." એટલે કે આખા દુનિયામાં બધે જ આ અમારો પાસપોર્ટ માન્ય રહેશે, માત્ર ને માત્ર ઇઝરાયલમાં અમારો પાસપોર્ટ માન્ય નહીં રહે. ત્યારે આ બાબતને લઈને તમે શું વિચારી રહ્યા છો, અમને જરા કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. વિડીયો થકી જો તમને કોઈ ઇન્ફોર્મેશન મળે તો વિડીયો લાઈક અને શેર જરૂરથી કરજો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે વીટીવી ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.